સાતલપુરના દાતરાડા ગામ ખાતે બની આગની ઘટના વાળામાં આગ ભભૂકી ઉઠતા ખેડૂતના પૂળા સહિત ઓઝારો બળીને ખાક પાટણ જિલ્લામાં ફરી વધુ એક આગની ઘટના સામે આવી છે પાટણના સાતલપુર તાલુકાના દાંતરાળા ગામ ખાતે આગની ઘટના બની હતી જે મળતી માહિતી મુજબ દાંતરાળા ગામના હરખાભાઈ અણદાભાઈ ધવલભાઈ રવાભાઈ અણદાભાઈ ના વાળામાં અચાનક આગ લાગતા ખેડૂતે વાળામાં રાખેલા પૂળા તેમજ બળદ ગાડું સહિત ખેડૂતોના ઓજારો આગમાં બળીને ખાખ થતા ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને વાળામાં લાગેલી આગમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ખેડૂતોના પૂડા સહિત નાના મોટા ઓજારો સહિત ગાડું બળીને ખાખ થઈ ગયું હતું તો ઘટનાની જાણ થતાં જ ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા ગામ લોકો દ્વારા પણ આગને કાબુમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા ગામ લોકો દ્વારા ટ્રેક્ટર સહિત લોડર અને પાણીના ટાંકા લઈ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લેવાનો પ્રયત્નો હાથ ધરવામાં આવ્યો હતો અમે રાતના સાડા દસથી ઘરે સૂતા હતા અને પહોંચી તને હું આગ લાગી આગ લાગવાથી અમને ગામના લોકો કોઈ ભારી જતા અમને જાણ કરી જાણ કરી એટલે અમે દોડી આવ્યા પણ ત્યાં અહીંયા આગે સપેટી લીધેલ હતું આખોએ વાળા આખામાં આગ ફેલાઈ ગયેલી હતી પછી ફાયર બ્રિગાર બોલાયું એ આવતા આવતા ગામ લોકોએ મદદ કરી અને કોઈ જીસીબી સાધન સાધન તેથી અને આ બધું થોડુંક આગને કાબૂમાં લીધી પણ તોય અમારા વાડામાં આખે આખે વાળો જલાઈ ગયો અને પછી સાર હતી એ બધી હરગી ગઈ તમારા ઓજાર કાંઈ પડ્યા ઓજાર અને ગાડું અને ઓજાર જે હતા ખેતી લગતા એ અને બીજું સામાન હતું કોઈ મકાનનો લાકડા હતા એ બધા ઘરની સામાન વખરું હતું એ બધી હરગી ગયું